ગ્રીન વેલીમાં બિલ્ડર અનિલ રૂંગટાની મિલકતના વિવાદમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો જેને લઈ પોલીસ બોલાવવાની ફરજ પડી હતી સુરતમાં માથાભારી લોકો હવે વધારે વિપરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સુરતમાં અલથાણ ખાતે આવેલ ગ્રીન વેલીમાં બિલ્ડર અનિલ રૂંગટાની મિલકતનો વિવાદ વધુ વકર્યો હોય તેમ ગ્રીન વેલીમાં અસામાજિક તત્વો ધુસી આવ્યાના સીસીટીવી સાથે આક્ષેપ સ્થાનિકોએ હતા અને જણાવ્યું હતું કે કેટલા કસમજીક તત્વો કુશિયા હોતા અલખણ પોલીસ મથકે મામલો પહોંચ્યો હતો તો બનાવના સીસીટીવી પણ સામે આવ્યા હોય જેના લઈ હાલ અલખણ પોલીસ આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે વિશાલ જલન વિશાલજી આપ કહી રહે તો કونس સોસાયટી કونس બિલ્ડિંગે બનાયે અને ઓટલા ઘટના બની મે ગ્રીન વેલી મે રહતા હું રુંગટા ડેવલપર અનિલજી રુંગટા ને બિલ્ડિંગ બનાવી હે ઓર ઘટના મેને જો પહેલા બતાયા થા કે સોસાયટી કે અંદર 11 12 જન स के रूप में आए और पूरी बिल्डिंग को ऐसा बना दिया जैसे कोई वो बिल्डिंग नहीं धर्मशाला आतंकवादी टाइप के मतलब बंदे और इस तरीके से वार्तालाप करे जैसे पता नहीं क्या हो रहा हो तो क्या हो, आप लोग रात को भी पुलिस स्टेशन रात को हम साढ़े ग्यारह बजे यहाँ पर एप्लीकेशन देके गए थे सौ आदमी करीब नियर अबाउट हम यहाँ पते ग्रीन वैली के और अभी भी हम करीब सौ सवा सौ आदमी आज भी वही चीज रिपीट हुई वही बंदे जो कल शाम को चार बजे आए थे आज वो बंदे एक बजे आए पुलिस तो ने क्या कहा क्या गया पुलिस ने पुलिस ने भी उसका प्रोसेस चालू है जो भी पुलिस तो आगे करोगे उसका प्लेट था जहाँ लो वो लोग रहने आए वो अभी अनसोल्ड फ्लैट है और बिल्डर के पास ही है